જળ સંસાધનો અને ઉપયોગ. તો જળ સંસાધનનો મુખ્ય ઉપયોગ થાય છે સિંચાઈમાં. તો પેલું જોઈએ સિંચાઈ, કે ભારતમાં લગભગ 84% જળ સિંચાઈ માટે ઉપયોગી છે. તો પહેલી વસ્તુ આ યાદ રાખો કે કેટલા ટકા જળનો ઉપયોગ સિંચાઈ માટે થાય છે ભારતમાં? તો 84%. જેમ કે 1 કિલો તમારે ઘઉં ઉત્પન્ન કરવા હોય તો તમારે 15 લીટર પાણીની આવશ્યકતા હોય છે. ડાંગર, ક્ષણ, શેરડી આ બધા પાકોમાં એવા છે કે જેને વધારે પાણીની આવશ્યકતા રહે. આથી જે પણ વિસ્તારમાં ઘઉં, ડાંગર, ક્ષણ અને શેરડીની ખેતી થતી હોય એ વિસ્તારમાં સિંચાઈ માટેની જે સગવડ છે એ સગવડ પૂરતા પ્રમાણમાં હોવી જોઈએ. પ્રાચીન સમયથી જ પાણીનો ઉપયોગ સિંચાઈ માટે થતો આવ્યો છે. કાવેરી નદીમાંથી ગ્રાન્ડ એનિકેટ નામે જાણીતું નહેરનું નિર્માણ બીજી સદીમાં થયું હતું તેવું માનવામાં આવે છે, જે પહેલી નહેર હોય તેવું ગણવામાં આવે છે. તો યાદ રાખવાનું, એક માર્ક્સમાં પૂછી લે કે કાવેરી નદીમાંથી કઈ નહેરનું નિર્માણ થયું હતું, તો શું આવશે? ગ્રાન્ડ એનિકેટ નહેર. કઈ સદીમાં થયું? તો બીજી સદીમાં. કઈ નદી ઉપર થયું? તો કાવેરી. 1882માં ઉત્તર પ્રદેશની પૂર્વીય યમુના નહેરનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું. 1982માં, 1882માં બીજી નહેર કઈ? યમુના નહેર. તો એનું નિર્માણ ક્યારે કરવામાં આવ્યું? 1882માં. ત્યાર પછી છે સિંચાઈના મુખ્ય ત્રણ માધ્યમો. તમને પૂછે, બરાબર? તો સિંચાઈના કેટલા માધ્યમો છે? મુખ્ય કેટલા માધ્યમો આવશે? ત્રણ. પહેલું છે કૂવા અને ટ્યુબવેલ દ્વારા, બીજું નહેરો દ્વારા અને ત્રીજું છે તળાવો દ્વારા. આ પૈકી આપણને ખબર છે કે ભારતમાં મોટાભાગે કૂવા અને ટ્યુબવેલ દ્વારા સિંચાઈ કરવામાં આવે છે. તો કૂવા અને ટ્યુબવેલ એ સિંચાઈના કેવા માધ્યમો છે? મુખ્ય માધ્યમો છે. ત્યાર પછી બીજા નંબરે આવે છે નહેરો અને ત્રીજા નંબરે આવે છે તળાવો. બરાબર? નહેરો દ્વારા સિંચાઈ સતલુજ નદી, યમુના નદી અને ગંગાના વિશાળ મેદાનો તથા પૂર્વના તટીય મેદાનોમાં આવેલ મહાનદી, ગોદાવરી નદી, કૃષ્ણા અને કાવેરીના મુખ ત્રિકોણ પ્રદેશમાં થાય. કારણ કે હવે ઉત્તરનો ભાગ છે તો ત્યાં પાણીથી ભરપૂર નદીમાં કઈ કઈ નદીઓ છે? સતલુજ છે, યમુના છે અને ગંગા છે. અને મેદાની પ્રદેશ છે, તો મેદાની પ્રદેશમાં નહેરો દ્વારા, બરાબર, પાણી મોકલવામાં આવે તો સરળ રીતે પહોંચી શકે, કારણ કે ઊંચાઈવાળો વિસ્તાર બહુ નથી. ઊંચાઈવાળો વિસ્તાર હોય તો પાણીને ચડાવવું મુશ્કેલ થઈ જાય.
પૂર્વના તટીય મેદાનોમાં જોઈએ તો ત્યાં પૂર્વના તટીય મેદાનોમાં પણ જે નદી છે, મહાનદી છે, ગોદાવરી નદી છે, કાવેરી નદી, કૃષ્ણા નદી, તો બધી નદી પૂર્વ તરફ જ વહે છે. તો ત્યાંના વિસ્તારોમાં પાણી પુષ્કળ પ્રમાણમાં હોય તો ત્યાંથી નહેરોનો ઉપયોગ કરીને આપણે સિંચાઈનો ઉપયોગ કરી શકીએ. તો નહેરો દ્વારા કયા વિસ્તારમાં સિંચાઈ કરવામાં આવે? તો નહેરો દ્વારા સિંચાઈ સતલુજ, યમુના, ગંગાના વિશાળ મેદાન પ્રદેશ અને તટીય મેદાનોમાં આવેલી મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરીના મુખ ત્રિકોણ પ્રદેશમાં થાય છે. કૂવા અને ટ્યુબવેલ દ્વારા ક્યાં સિંચાઈ કરવામાં આવે? તો કૂવા અને ટ્યુબવેલ દ્વારા કાપના મેદાનોમાં અને તળાવો દ્વારા કયા વિસ્તારમાં ખેતી સિંચાઈ કરવામાં આવે છે? તો પૂર્વ અને દક્ષિણના રાજ્યોમાં. તો આટલા સવાલ તમને એક માર્ક્સમાં પૂછે. પહેલો સવાલ, ભારતમાં લગભગ કેટલા ટકા જળ સિંચાઈ માટે વપરાય છે? તો 84%. ગ્રાન્ડ એનિકેટ નહેર કઈ નદી ઉપર આવેલી છે? તો કાવેરી નદી ઉપર. ગ્રાન્ડ એનિકેટ નહેરનું નિર્માણ કઈ સદીમાં થયું? બીજી સદીમાં. કાવેરી નદી ઉપર કઈ નહેર આવેલી છે? તો ગ્રાન્ડ એનિકેટ. યમુના નહેરનું નિર્માણ ક્યારે કરવામાં આવ્યું? તો 1882માં. કયા રાજ્યમાં? તો ઉત્તર પ્રદેશની પૂર્વમાં. ભારતમાં સિંચાઈના મુખ્ય કેટલા માધ્યમો છે? ત્રણ. પહેલું કૂવા અને ટ્યુબવેલ દ્વારા, બીજું નહેરો દ્વારા અને ત્રીજું તળાવો દ્વારા. સૌથી વધુ સિંચાઈ કોના દ્વારા કરવામાં આવે? કૂવા અને ટ્યુબવેલ દ્વારા. બીજા નંબરે નહેરો અને ત્રીજા નંબરે છે તળાવો. નહેરો દ્વારા ક્યાં સિંચાઈ કરવામાં આવે? તો નહેરો દ્વારા સતલુજ, યમુના અને ગંગા ત્રણેયના વિશાળ મેદાનો અને પૂર્વના તટીય મેદાનોમાં આવેલ મહાનદી, ગોદાવરી, કૃષ્ણા, કાવેરીના મુખ ત્રિકોણ પ્રદેશમાં. કૂવા અને ટ્યુબવેલ દ્વારા તો કાપના મેદાનો છે ત્યાં અને તળાવો દ્વારા તો પૂર્વ અને દક્ષિણના રાજ્યોમાં. બરાબર, આટલા તમારે એક માર્ક્સના સવાલ આમાંથી મોઢે કરવાના અને જો આખું સિંચાઈ પૂછાય પરીક્ષામાં તો આખો તમે બધા સવાલને ભેગા કરીને લખી શકો.